નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શક્તિ કૃપા મોટર રિવાઇન્ડિંગમાં અને ઝટકા મશીન. જો મિત્રો, આ ઝટકો છે અને ખેડૂત ભાઈઓને રોજડાનો ભૂંદડાનો બહુ ત્રાસ હોય તો અહીંયા બહુ સારા અને સસ્તા ઝટકા મળે. આ સુનિલભાઈ
હા છે.
અને આ એમની દુકાન છે અને બહુ સરસ અને સારા ઝટકા રાખે છે મિત્રો. તો લેવા માટે તમે જલ્દીથી સુનિલભાઈનો સંપર્ક કરો. સુનિલભાઈ, હવે એક તમારો મોબાઈલ નંબર આપી દો ને.
બોલો મહેશભાઈ. મોબાઈલ નંબર પંચાણું આઠ સાસઠ અઠ્ઠાવન એક બેતાલીસ.
તમે કેટલા ઝટકા કઈ રેન્જમાં બનાવો છો?
ઝટકા પચીસથી માંડીને ચાર હજાર લગન.
સરસ, ઝટકો આવે તો જ ડેમો બતાવશો.
તો જ હા, નકર બાવળિયામાં ઘા. ડેમો જોવો તો આ ભાઈને પૂછો. હમ
બેટરીવાળો ઝટકો છે મિત્રો, જુઓ તમે લાઈવ ડેમો જોઈ શકો છો. સુનિલભાઈ, આ ઝટકો કેટલામાં તૈયાર થાય છે?
સાડા સાત હજારમાં આખો સેટ,
સાડા સાત હજારમાં આખો છે. શું શું આવે એમાં?
સોલાર બેટરી ઝટકો.
સરસ. તો ખેડૂત મિત્રો, જલ્દીથી તેમનો સંપર્ક કરો અને તમારે ઝટકો લેવો હોય તો તાત્કાલિક એમનો સંપર્ક કરો.